સોનીની દુકાન અને લુહારની દુકાન બાજુ બાજુમાં હતી, હોય નહીં પણ હતી. હવે લોઢાને પણ આખો દિવસ ટીપવામાં આવે, તો એ જ પ્રકારે ઘરેણાં બને તો સોનાને પણ આખો દિવસ ટીપવામાં આવે. તો લોઢાને જ્યારે ટીપે ત્યારે આખો દિવસ ધબ ધબ અવાજ થતો હોય, સોનાને ટીપે તો બહાર સહેજ પણ અવાજ સંભળાય નહીં. રાત્રિ પડી એટલે સોનાનો ટુકડો અને લોઢાનો ટુકડો બે ભેગા થયા અને સોનાનો ટુકડો લોઢાના ટુકડાના કહે છે કે તમે આખો દિવસ રાયડું કેમ નાખો છો? તો લોઢું કહે તો રાયડું ન નાખે તો શું કરે, અમારી માથે કેવડા મોટા મોટા ગણ પડે છે અને અમને કેવા ટીપી નાખે છે, તો રાડો જ તો પાડે. તો ત્યારે સોનું કહે તો અમારી માથે હથોડીયું નથી પડતી, અમને ટીપે, અને તમારી તો કિંમતને આબરૂ ઓછી એટલે તમને તો ઓછા ટીપે, અને અમે તો કેટલી અમારી કિંમત કયો, ચોપન પંચાવન હજાર, એટલે અમને તો ટીપીન બિલકુલ પાતળું પતરું કરી નાખે તોય અમારો હુંકારો તમે ક્યારેય સાંભળો ને તમે આખો દી કાન પકવો છો. ત્યારે લોઢાનો ટુકડો એમ બોલ્યો કે ભાઈ સાંભળી લે, તને જે ટીપે છે ને એ પારકા છે ને મને ટીપે ને એ મારા ને મારા ટીપે છે, કારણ કે હથોડો હોય કે ઘણ હોય ને લોઢાનો હોય, અને તને ટીપનારો હથોડો છે ને લોઢાનો છે, સોનાનો નથી. માટે યાદ રાખો કે પારકા મારે ને ઓછું વાગે, પણ પોતાના ને પોતાના ઘરના જેદી ઘાત કરે ને ત્યારે બહુ પીડા થાય છે, અને એ સંપ ન હોય તો જ આવી પરિસ્થિતિ ઊભી થાય. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે એક રુચિવાળા બે હોય તો લાખો ને હજારોની હાજરી હોય એવું લાગે ને બીજા લાખો ને હજારો હોય પણ એક કહીને એક સરખી રુચિ ન હોય તો ત્યાં કોઈ દિવસ સુખ આવતું.